Hello friends, આજે આપણે મેથી કેરીનું ખાટું અથાણું બનાવીશું. મેથી કેરીનો મસાલો કઈ રીતે બનાવવાનો એ પણ આપણે શીખીશું અને મેથી કેરીના ખાટા અથાણામાં કયા મસાલા કેટલા પડે એ પણ આપણે જોઈ લઈએ. તો અહીંયા મેં અથાણું બનાવવા માટે એકદમ કાચી કેરી જે આવે ખાટી દેશી કેરી એ લઈ લીધી છે. કેરી તમારી એકદમ ચોખ્ખી હોવી જોઈએ અને ધોઈને મેં સાફ કરીને એના નાના એવા ટુકડા કરી લીધા છે. એ ટુકડાની અંદર હું હવે હળદર અને મીઠું નાખીશ. મીઠું આપણે એક મોટી ચમચી નાખીશું, હળદર અડધી ચમચી નાખીશું અને છથી સાત કલાક ઢાંકીને મૂકી દઈશું. સાથે આપણે મેથી અડધી વાટકી જેટલી મેથી લઈને પાણી નાખીને પલાળી દઈશું. એને પણ ત્રણથી ચાર કલાક આપણે પલાળી દઈશું. અહીંયા મારી કેરીના છ સાત કલાક થઈ ગયા છે. તો હવે આપણે આમાં જે હળદર મીઠાનું પાણી છે એ કાઢી લઈશું. આ પાણી આપણે ફેંકવાનું નથી પણ સાચવવાનું છે. મેથી આપણે એમાં જ પલાળીશું. હવે આપણે મેથીનું પાણી કાઢી નાખશું અને મેથી કોરી થાય, પાણી નીતરી જાય એટલે આપણે જે ખાટું પાણી કેરીનું હળદર મીઠાનું હતું એમાં નાખી દઈશું. આમાં આપણે બેથી ત્રણ કલાક આમ જ તે પાણીમાં રાખીશું, ખાટા પાણીમાં, અને ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે જે મેથીના બેથી ત્રણ કલાક પૂરા થઈ ગયા છે એટલે આપણે એમાંથી ખાટું પાણી કાઢી લઈશું. આવી રીતે કરવાથી આપણી મેથી કડવી બિલકુલ નહીં રહે અને આ મેથી તમે ખાશો તો તમને ખાટી મીઠી લાગશે. આની કડવાટ એકદમ દૂર થઈ ગઈ છે. હવે તેને પણ આપણે કેરીને સાઈડમાં સૂકવી દઈશું. આવી રીતે કેરીના કટકા જે કર્યા હતા હળદર મીઠાના એ અને મેથી બેઉ ત્રણથી ચાર કલાક આપણે પંખા વગર સૂકવવાની છે. હવે આપણે એક બાઉલની અંદર રાઈના કુરિયા, મેથીના કુરિયા અને ઉપર હિંગ નાખી દઈશું અને એક તપેલીમાં આપણે સિંગ તેલ ગરમ કરીશું. ધુમાડા નીકળી જાય એટલે આપણે જે મસાલો તૈયાર કર્યો છે એના ઉપર આપણે આ તેલ નાખીશું અને એકદમ હિંગની સ્મેલ આવશે એટલે આપણે ઢાંકી દઈશું. આવી રીતે આપણે અથાણાનો મસાલો તૈયાર કરીશું અને આને ઠંડો થવા દઈશું. જો આપણે આવી રીતે મસાલો તૈયાર કરીશું તો આપણું અથાણું બિલકુલ ચીકણું નહીં થાય અને આખું વરસ માટે આ સારું રહેશે. આપણો મસાલો એક વખત ખોલીને આપણે એને હલાવી લઈશું, જેથી કરીને એના કુરિયા ઉપર નીચે તેલવાળા થઈ જાય. હવે આપણી મેથી અને કેરી એના સુકાઈ ગયું છે પાણી અને એકદમ કોરી મેથી થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો કે કપડાથી પણ છૂટી પડી ગઈ છે. કેરી અને મેથી મારા સરસ એવા સુકાઈ ગયા છે. તો આપણે જે મસાલો તૈયાર કર્યો તો એ ઠંડો થઈ જાય એટલે આપણે એની અંદર આ એડ કરી દઈશું, સાથે મેથી પણ નાખી દઈશું અને હવે આપણે એમાં મીઠું નાખીશું. મીઠું આપણે આમાં થોડુંક વધારે નાખવાનું છે, કેમ કે અથાણામાં મીઠું હશે તો જ તે તમારું આ અથાણું સારું રહેશે અને ખાટા અથાણામાં મીઠું થોડું ચડિયાતું લેવાનું છે. અહીંયા મેં આખા મરી લીધા છે. આખા મરી નાખવાથી એમાં ફંગસ નહીં થાય, એટલે કે ફૂગ બિલકુલ નહીં થાય. અને સાથે આપણે એમાં કાશ્મીરી મરચું એડ કરીશું. અહીંયા તમારે તીખું જોઈતું હોય તો તમે સાથે તીખું મરચું પણ એડ કરી શકો છો. અહીંયા તમે તમારા ટેસ્ટનું તીખું અથાણું બનાવી શકો છો. અહીંયા મારો અથાણું બનીને એકદમ તૈયાર છે. કોઈ પણ વધારાના મસાલાની આમાં જરૂર નથી અને આ અથાણું એકદમ આખા વરસ માટે સારું રહેશે. આપણે એને કાચની બોટલમાં, જે એરટાઇટ બોટલ આવે એના અંદર આ અથાણું ભરી દેવાનું છે. તમારે હંમેશા અથાણા કાચની બોટલમાં જ ભરવાના છે. જો પ્લાસ્ટિકમાં ભરશો તો તમારા અથાણા ખરાબ થઈ જશે. અને હવે જે ગરમ કરેલું તેલ હતું એ ઠંડુ થઈ ગયું હતું એ આપણે ઉપરથી આમાં નાખી દઈશું. આપણું અથાણું તેલમાં ડૂબી જાય એવી રીતે આપણે એમાં તેલ નાખવાનું છે. આ અથાણાની રીત મેં તમને એકદમ જૂની રીતથી બતાવ્યું છે. કોઈ પણ તામઝામ વગર આપણે ખાટું અથાણું કેરી મેથીનું બનાવીશું. આમાં કોઈ પણ જાતની ચિકાસ નહીં થાય, વાસ નહીં આવે અને આખું વરસ આ અથાણું ખાવા જેવું અને એકદમ ફ્રેશ રહેશે. તો તમે સિઝનમાં જરૂર બનાવો.